હું આયા તો કુવાડિયા.
ઉગ્યું છે.
કુવાડિયા હોય ગયા છે.
માંડવીના પાન જેવા લાગે.
હા. હેલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અમે જો વાડીએ જઈએ છીએ. આજ નદી આવી ગઈ હતી તો અમે વાડીએ દુકાનેથી હું વહી આવ્યો છું અને જો બધે લીલું સમ થઈ ગયું છે, સમ. અને આજ વરસાદ આવ્યો બહુ. મંગળવાર, તારીખ
તારીખ 16.
16. 16, 17 ને 18 ને 19 ને 20 ને બહુ આગાહી છે. આ મારો ડુંગર જો, ડુંગર ઉપર કોઈક બેઠું હોય એવું લાગે ને. શું છે ખબર?
welcome.
ઢેલ બેઠી છે, ઢેલ. જો આ બેઠા હોય એવું લાગે ને. મોરલા બેઠા છે. મંદિરની ટોચ દેખાય ખાલી. પલ ને હું બે આવ્યા છે વાડીએ. જોવો, ગાયનું સાણ લેવા. અને કાલ છે ને એને કાલ મોરાકત છે. પાણી ભર્યું ને આર્મીને એ એવા લાગે. કેવું લીલું થઈ ગયું છે. મેં તો પૈસા નથી ચડાવ્યા પલ, પૈસા ચડાવવા તો હે ને. પાણી તો અહીંયા ભર્યું. મોરલા બોલે, જોઈ લો કેવા મોરલા બોલે છે ટીંબામાં બોલે ને. અમે આવ્યા છે ગાયનું સાણ લેવા. પલને કાલ પૂજવા જવાનું છે ને. હે પલ, ખોલો હાલો. પેલા પાવું જો હે ને એને.
તાળું સાવ ઢીલું થઈ ગયું. એમણા પાણકાથી ખુલી જાય એવું લાગે.
જો ખેંતર, આપણું ખેંતર. માંડવી તો હવે હુવા માંડી હોય પછી. સાચી વાત. કર્યો પોદરો, પીળી થઈ જાય, પાણી લાગી જાય. રામ બોલ, ડોલું ન્યા છે કે ડોલ?
આની ચાવી ક્યાં?
એને શું કર્યું તારે?
આને પૂછું છું, આની ચાવી ક્યાં?
એ અંદર હોય. વેકરો તો ગાજે, વેકરો ગાજે પલ.